અત્યારે આઈપીએલ દરમિયાન તમને અમુક આવી વાતો સાંભળવા મળતી જ હશે કે શું તે ટીમ બનાવી, કોને રાખ્યો કેપ્ટન, જો આ પ્લેયર રમી ગયો તો ડબલ રૂપિયા મળશે. ઓગણપચાસ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને લાખો કરોડો રૂપિયાના સપનાઓ દેખાડતી આ ફેન્ટેસી સ્પોર્ટ પ્લેટફોર્મ કેવી રીતે તમને જીતની આશામાં વ્યસ્ત રાખીને ખુદ કરોડો કમાઈ રહ્યા છે? ચલો, હું તમને જણાવું આજનું જાણવા જેવુંમાં. નમસ્કાર, હું છું વિક્રમ અને તમે અથવા તમારી આજુબાજુ એવા લોકો હશે જ જે દરેક મેચ પહેલા ટીમ બનાવશે અને બાદમાં કરોડો રૂપિયાની જીતવાની આશા રાખશે. એમને એવું લાગે છે કે એવો એક દિવસ ચમત્કાર થશે. એમને એવું લાગે છે કે એક દિવસ એવો ચમત્કાર થશે અને મેં જે ટીમ બનાવી છે એ કોમ્બિનેશન ચાલી જ જશે અને હું બનીશ કરોડપતિ. તો સૌથી પહેલા તો તમારો આ ભ્રમ દૂર કરી દઉં એક સિમ્પલ ગણિતથી, જેમાં હું તમને સમજાવું કે આ મોડેલમાં સાચો વિજેતા કોણ છે. તો આવી ફેન્ટેસી એપનું મોડેલ કામ કઈ રીતે કરે છે? તો આમ તો કરોડો પ્લેયર આવી એપ પર રમતા હોય છે, પણ ધારો કે પાંચ પ્લેયર જેણે સો રૂપિયા આપ્યા એક મેચ માટે, એટલે કે ટોટલ પાંચસો રૂપિયા, જેમાં અઠ્યાવીસ ટકા જીએસટી લાગે, જે જશે ગવર્મેન્ટ પાસે, એટલે માઇનસ થયા એકસો ચાલીસ અને બચ્યા ત્રણસો સાઠ રૂપિયા. હવે આ ફેન્ટેસી એપ પણ પોતાનો કટ લેશે, જે હોય છે દસ થી પંદર ટકા, એટલે થયા માઇનસ બોતેર રૂપિયા. હવે જે અંતમાં બસો અઠ્યાસી રૂપિયા જે બચ્યા છે, જે પાંચમાંથી જે વિનર બને છે તેને મળવા જોઈએ, પણ મળતા નથી. જીતેલી રકમ જ્યારે તમે ઉપાડો છો ત્યારે કપાઈ જાય છે ત્રીસ ટકા ટીડીએસ, એટલે માઇનસ છ્યાસી પોઈન્ટ ચાર, પછી બચે બસો એક પોઈન્ટ ઝીરો છ રૂપિયા. અને હવે એ પ્લેયરે સો રૂપિયા લગાડેલા પણ છે, તો એ કાપી લઈએ તો મળે એને એકસો એક પોઈન્ટ છ રૂપિયા. આ એક અંદાજિત આંકડો છે, પણ આ ફેન્ટેસી એપનું મોડેલ આ રીતે જ કામ કરે છે. તો જો વિજેતાનો પ્રોફિટ એકસો એક પોઈન્ટ છ રૂપિયા, એપનો પ્રોફિટ બોતેર રૂપિયા અને સરકારનો પ્રોફિટ બસો છવ્વીસ પોઈન્ટ ચાર રૂપિયા, એટલે સૌથી વધુ રૂપિયા વિજેતાને નહીં પણ ગવર્મેન્ટને મળે છે. એટલે તમને એવું થશે કે એટલે જ કદાચ આવી ફેન્ટેસી એપ બે રોકટોક ચાલે છે, પણ એવું નથી. આ એપ બે રોકટોક ચાલે છે તેની પાછળનું કારણ જાણવા માટે આપણે જઈએ પાછળ બ્રિટિશ રૂલમાં. તારીખ પચીસ જાન્યુઆરી અઢારસો સડસઠ, the public gambling act અઢારસો સડસઠ. એ સમયે ગેમ્બલિંગ હાઉસ, એનિમલ ફાઇટ પર પૈસા લગાડવા જેવી ગેમ્સ પર સટ્ટો લાગવા પર પ્રતિબંધ મૂકતો એક્ટ પસાર થયો. પણ આ એક્ટમાં બે એવી વાત કરવામાં આવી જેના કારણે આજે પણ આવી એપ્સ બેન થતી નથી. પહેલું ગેમ ઓફ સ્કિલ્સ અને બીજું ગેમ ઓફ ચાન્સ. એવી રમતો પર વાંધો નથી જેમાં સ્કિલ્સનો ઉપયોગ કરવો પડે, જેમાં વિચારવું પડે, મગજ ચલાવવું પડે, પણ એવી રમતો બેન કરવામાં આવી જેમાં ચાન્સ પર જીત નિર્ધારિત હોય. એક્ટમાં લખેલી આ જ વાત કારણ છે ઓનલાઈન કે ફેન્ટેસી ગેમના અસ્તિત્વ પાછળ. અઢારસો સડસઠના આ એક્ટને આઝાદી બાદ જ્યારે આપણું સંવિધાન બન્યું તો એક્ટને એવી જ રીતે જેમ લખ્યું છે તેમ લઈ લેવામાં આવ્યું, કોઈ જ બદલાવ કરવામાં નથી આવ્યો. પણ અમુક રાજ્યોએ આ એક્ટમાં પોતાની રીતે બદલાવ પણ કર્યો અને